તો તમે જેમ મીડિયાની થંબનેલ જોયું તેમજ આ ખેતરની અંદર આપણે ખાલી ટ્રેક્ટર કાઢવું હોય તો પણ ન કાઢી શકીએ. તે ખેતરની અંદર આપણે કેમ સાતી હાંકવું પડ્યું આવા ભેજવાળા અને આવા લીલા ખેતરની અંદર, તે જાણવા માટે વીડિયો બન્યા રહેજો. એટલું એલું હતું કે તમે આ ધૂળને લઈને હાથમાં સીપાવો એટલે સીધું પાણી નીકળવા લાગે એટલું એલું હતું, છતાં પણ આપણે હાંકવું પડ્યું. તેની પાછળ કારણ હતું, ખેડૂતભાઈને એવું માનવું હતું કે જ્યાં સુધી આ મગફળીમાં હાથી નહીં ફરે ત્યાં સુધી આ ખેતર સુકાય નહીં. આપણે એકથી બે દિવસ પહેલાં જ આ ભાઈનો આપણે ખેતરમાં હાંકવા માટે ફોન આવી ગયો હતો. આપણે થોડાક કામમાં હતા, જેથી ના પાડી તો એ ભાઈને કે એક બે દિવસ વાર લાગશે, તમે કોઈ પાસે હકવું હોય તો હકી શકો. તો એ ભાઈએ એક બે ભાઈઓ પાસે ટ્રાય કરાવી, પણ એક ભાઈથી હાલ્યું નહીં. તેની પાછળનું કારણ એ હતું કે એ ભાઈએ પાંચ આપણે હાંકવાની ટ્રાય કરી હતી. આ એટલું લીલું હોય, હદથી વધારે એલું ટ્રેક્ટર આપણે ખૂદતું હોય જે જમીનની અંદર, ખાલી ટ્રેક્ટર કાઢવું પણ અઘરું હોય, તે ખેતરની અંદર આપણે પાંચ ના હાંકી શકીએ, કારણ કે ફગી જાય અથવા ટ્રેક્ટર ત્રાહું ભાગી જાય, જેથી મગફળી પડી જાય. જેથી એ ભાઈએ એમ ન યાદ આવ્યું એ ભાઈઓને કે ત્રણ આમાં હાલી શકે, જીપીએસથી વાવેતર કરેલ છે, જેથી આપણે સીધા જઈને ત્રણની ટ્રાય કરી હતી, કારણ કે આપણે ખબર હતું કે પાંચ તો ન જ હાલે આમાં, હદથી વધારે એલું હોય એટલે ખાલી ટ્રેક્ટર પણ આપણે કાઢવું જ ન નીકળે. ત્રણ વાર ટ્રેક્ટર ખૂટ્યું હતું આપણે આ ત્રીસ વીઘાની અંદર, છતાં પણ આપણે આખું ખેતર હાંકી નાખ્યું હતું. પાછી આ જમીનની અંદર એક મોટી સમસ્યા એ પણ આવતી હતી કે થોડુંક વધારે જો સાતી બેસી જાય તો સીધી મગફળી આવી જાય ભેગી, ઢેફા ભેગી, કારણ કે જમીન જ એવા પ્રકારની હતી, ખારસ પ્રકારની, આપણે આખી મગફળીને લઈને જે ઢેફું નીકળે, જેથી કંટ્રોલ કરવું બહુ અઘરું રહેતું હતું. લીપનું સેટિંગ આપણે થોડુંક જો પણ વધારે બેસી જાય તો સીધી મગફળી આવી જાય ઉપર ઢેફા ભેગી, ખાલી ઢેફું જ ના આવે, મગફળી પણ સાથે જ આવી જાય. આટલું એલું કે આટલું ભેજવાળું હોવા પાછળનું એક જ કારણ હતું કે આ ભાઈને જે ફરતા ખેતર હતા ચારેય બાજુ, તે આ ખેતરથી ઊંચા હતા અને આ ખેતર નીચું હતું, જેથી આમાં ભેજ રહેવાનો જ હતો. અને આ ભેજ પાંચથી સાત દિવસ સુધી ઓછો થવાનું નામ જ ન લે એ પ્રકારનું ખેતર હતું, એ પ્રકારની જમીન હતી. અને આપણે ખાલી ટ્રેક્ટર કાઢવું હોય તો પણ તમે ન કાઢી શકો, થોડીક ભૂલ થાય તો સીધું ખૂટી જાય. આપણે મારે પણ ત્રણ વાર ખૂટી ગયું હતું ખેતરમાં ટ્રેક્ટર, મીની ટ્રેકટર હે છતાં એમાં એટલું વજન નકર ન હોય, પણ હદથી વધારે એલું હોય એટલે એ તો થવાનું જ છે. અને આ જમીન એ પ્રકારની છે કે આમાં તમે ખૂદતું જાય ટ્રેક્ટર, ભેજ મૂકે જ નહીં આ જમીન. જો તમારે પણ આવા પ્રકારની જમીન હોય, કાળી ભેજવાળી, ભેજ ન મૂકે એવી જમીન, તમારે જ હાંકવું પડે એમ જ હોય તો તમે જીપીએસથી વાવેતર જો કરેલું હોય તો તમે ત્રણ હાંકી શકો, પાંચમાં ના હાલતો હોય ત્રણમાં ટ્રાય કરજો, હાલી જશે. હવે અમુક ભાઈઓ કમેન્ટ કરશે કે આ તમે બેહાડિયા વગર હાંક્યું એ માટે ફગે નહીં. તો ભાઈ આ જમીનમાં બેહાડો એટલે સીધી મગફળી આવી જતી હતી ઉપર ઢેફા ભેગી જ, એ માટે બેહાડ્યું નહીં આપણે. બાકી ત્રણમાં એટલો વાંધો નહોતો આવતો, એટલું નહોતું ફગતું, તો પણ ધ્યાન રાખવું પડતું ને અમુક જગ્યાએ ટ્રેક્ટર આખું ત્રાસું ભાગી જાય, સ્ટીરિંગથી પણ કાબુ ન થાય એ રીતની આપણે ખેતર અથવા જમીન હતી.
હવે આપણે આ વીડિયો બનાવવાનું કારણ આપણે જાણીએ તો આપણે એ કારણ હતું કે જો તમારે પણ આવા પ્રકારની જમીન હોય, ભેજ ન મૂકતી હોય ને હાથી હાંકવું પડે એમ જ હોય, તો તમે પણ પાંચની જગ્યાએ ત્રણ રાપડે હાંકી શકો. આમાં આપણે ટ્રેક્ટર હોય આડાઅવળું ઓછું ભાગે, પણ એમાં તમારે જીપીએસથી વાત કરેલું હોવું જરૂરી છે, તો જ આપણે એક લંબાઈની રાપડી હાલશે ત્રણે. બાકી જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. બાકી આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.